નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના આ છેલ્લા સમાચાર છે. એકત્રીસમી માર્ચ આવતીકાલે છે, એટલે કે યર એન્ડિંગ કાલે છે, પરંતુ આવતીકાલે રવિવારની રજા હોવાથી આપ સર્વને નાણાકીય રીતે આગામી વર્ષ ખૂબ જ સુખમય અને સમૃદ્ધ રીતે પ્રગતિસભર નીવડે તેવી શુભકામના અમે આજે ત્રીસમી માર્ચે પાઠવીએ છીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ધોરણ બાર પછી ઇજનેરી અને મેડિકલમાં પ્રવેશ માટે લેવાતી ગુજકેટની પરીક્ષા આવતીકાલે લેવાશે. જૂનાગઢમાં એક જ પરિસરમાં ત્રણ હજાર છસો છન્નું વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ચૂંટણીની આચાર સંહિતાનો કડક અમલ થાય અને પેઇડ ન્યૂઝ ઉપર પણ દેખરેખ રાખી શકાય તે માટે કલેક્ટર કચેરી ખાતે મીડિયા રૂમ કાર્યરત કરાયો. પ્લાસ્ટિક વપરાશ ઉપરનો પ્રતિબંધ નાના વેપારીઓ અને પાનના ગલ્લાઓની રોજીરોટી છીનવી રહ્યો છે. જૂનાગઢ અને ડુંગરપુર ગામના વેપારીઓએ કરી રજૂઆત. અને શહેરમાં ટોપીધારી તસ્કર ટોળકીનો આતંક, એક જ રાતમાં ત્રણ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા. સીસીટીવીમાં પકડાય નહીં તે માટે આખે આખું ડીવીઆર પણ ઉઠાવી ગયા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.